તો હાલો ભાઈ, બધાને જય વછરાજ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? આવ્યો મજામાં છે. Welcome to new vlog. તો બધાનું આપણા વિડીયોમાં સ્વાગત છે સવારના પોરમાં. અને
Hello guys, good morning.
welcome.
Thank you. જો અત્યારે અત્યારમાં અડદિયા કરતી તો
તને હું કીધું, સબસ્ક્રાઈબર્સને કીધું, તને કીધું રોવાનું બેન કે સવાર પણ વણા ઉઠે ને એટલે એનું આખું કંઈક સડેલું હોય અને અલગ ટાઈપનો અવાજ નીકળે, આમ અંદરથી જાડો અવાજ.
એ જ નથી કઈ. અવાજ તો રેડી જ છે, અવાજ ઉપર જાવ. હા, બાકી ફેસ થોડુંક.
તો જો આપણે ભાઈ અડદિયા બનાવ્યા હતા, કાલ રાતે ઘરે બનાવ્યા હતા, વાં નહોતા ગયા એટલે એ અત્યારે કમ્પ્લીટ થઈ ગયા, જામી ગયા અને હવે એમાં ચેકા પડવાના છે.
હા, એ તો આપણે વિડીયો ઉતાર્યો તો અડદિયા.
તો જો હું બતાવું તમને, એને નોકરી પે જવાનું છે, આગળ મૂકી આવું. અને પેલા અહીંયા અડદિયા આપણે સાંજે થઈ ગયા હતા.
છેકા પાડી નાખો.
અડદિયામાં ઘી દેખાઈશ કઈ નહીં.
હમ મમ્મી આવતા ભેગી એમ કહે કે અડદિયામાં કે ઘી દેખાય નીકળ્યું કે ઘી અરે હું વાંધો હોય,
મમ્મી કે કેમ કે નેક રોડ ઘી દેખાય.
ઘી હારે બહુ વાંધો છે મને.
એવું કંઈ ન હોય. કમ્પ્લીટ થઈ ગયા હતા, પછી એને રાતે રાખી દીધા આપણે એમને, એટલે હવે જામી ગયા, એકદમ કમ્પ્લીટ થઈ ગયા. એમાં ચેકા પાડીને ઢેફલી વાળી કમ્પ્લીટ કરી નાખ્યા અને પછી ખાવાનું ચાલુ.
ઘડીક વાર
હમ
હું
હું હું
હવે હું તો આમાં જો ભાઈ કે આ કરી લઈ તો હું આમાં નવરી થાવ.
એને તો નેવરી જ હોય, આખો દી નેવરી થવાનું જ.
મારે કપડાં ધોવા જવું ને હજી રાંધવાનો ટાઈમ થઈ ગયો, સાડા અગિયાર થઈ ગયા.
હમ
હા, રાંધવાનો ટાઈમ થઈ ગયો તો સાડા અગિયાર થઈ ગયા.
આજે ઉપર દેખાય ને કદાચ કોઈને એમ. હમ તો આ બધી ઘી છે ઉપરની સાઈડ, આ વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એ સાંજે તરીને આમાં ઉપર રહી ગયું હતું એટલે પછી જામી જાય અથવા શિયાળામાં તો, એટલે એ ઘી છે, બીજું કંઈ નથી. એટલે અટાણામાં ચેકા પડી જાય. એટલી આ એકમાં દ્રાક્ષ નાખી હતી મેં, નહોતું કીધું
તારી દ્રાક્ષ નાખેલી છે ને
હા, એ કરણ.
એમને, દ્રાક્ષ નાખેલી છે ને એ એક નંબર લાગે ખાવામાં.
એ ભાઈ, એ તારી છે ને ડીશ જ નોખી રાખજો હો.
મેં તો આડી છે ઢેફલીમાંથી ટ્રાય કરવા હાટું હે ને, ચમચી હોય ત્યાંથી કટ
હા,
આમાં બધાને અમે
કરી નાખી હતી.
હમ
આમાં બધાને અલગ અલગ જ ડીશ છે.
આ પીસ નીકળી ગયા.
મારા જેવું તો બહુ
ઝીંકા કેરા હું આવ માપ મારું.
હમ
તો ભાઈ આપણે ટ્રાય કરી લીધું, અહીંથી છે ને જરાક ખાધું હતું, બીના એક નંબર થોડી થોડી વાંથી જે આપણે બનાવ્યા હતા ને દુકાને, તો અહીંયાથી સેમ ઈ જ બન્યા તે એ ટાઈપના
એમને ઘી ઘી કેમ ઉપર તરી? ટેસ્ટમાં તો એમ જ છે. હે કરણ, ટેસ્ટમાં તો સેમ જ છે, પણ આ ઘી કેમ ઉપર જામી ગયું?
ટેસ્ટમાં જ છે.
વધારે થઈ વધારે થઈ ગયું.
ઘી ઉપર તરી ગયું હોય ને સાંજે, એમને એમ ઉપર રહી ગયા એટલે જામી ગયા પછી સવાર થતા.
એટલે આ કરણ ને એમાં એવું છે કે કરણ ને ઘી વધારે બહુ ભાવે ને, અમે એક્સ્ટ્રા ઘી નાખ્યું, એ જો અત્યારે ઉપર તરીને આવ્યું.
ક્યાં એ તો બધા એમાં છે, આમાં છે, આમાં છે, આમાં
હજી પણ એ બધા આખા અડદિયાની પ્રોસેસ છે.
આમાં વધારે દેખાય છે.
હાલો, આજે અડદિયા છે ને, અડદનું શાક કરી નાખો કા કરણ?
અડદ નડદનું શાક.
અડદિયા છે ને, અડદનું કરવું એટલે હાલે ને.
હમ
એવું હોય.
હા,
મિક્સિંગ ને જો ઢેફલી પડી ગઈ બધી કમ્પ્લીટ.
એવું હોય ને, પણ હું કરશ કે અડદિયાનો અડદનું કરી નાખો.
એક નંબર.
લીલા મરચાં.
ટ્રાય કર મમ્મી.
હમ શેટેથી લાગે પેડા જેવું દેખાય આમ. હિના, શેટેથી જોઈએ ને એટલે એમ લાગે કે પેડા છે, અને આ પેડા જેવું જ દેખાય આમ તો.
હમ લાઈ હું એક ટ્રાય કરી લઉં. હમ
આ પેડા જ કહેવાય આમ તો, પેડાથી વધારે તાકાત હોય. સાચું હોય ને એ કીધી છે, ખોટી ન કરતી આમાં. કેવાક બન્યા? હમ
મસ્ત બન્યા.
એ ના
સેમ ટુ સેમ હે ને, આપણે અહીંયા બનાવડાવીએ ને એવા જ સેમ બન્યા.
આજે
ટેસ્ટમાં સેમ ટુ સેમ જ છે, વન પર્સન્ટેજ ડિફરન્સ નથી.
અડદિયા ઓલા ઓલું બનાવું ને બેન, હા નામ કેતી થેપલા આંજે પર તો વાંથી ભાજીને લઈ આવું ને.
હાની.
તો ભાઈ આવી રીતનું હતું ને હવે અત્યારે અહીંયાને મૂકવા જવાનું છે, જોબ કરે અહીંયા હોસ્પિટલે, તો ફટાફટ મૂકી આવું.
ચાલુ જ છે હવે.
અને સવાર સવારમાં ઠંડા પાણી નાહી નાખવા આપણે. આ જુનાગઢ ગયા હતા બગડાટી બોલાવા, એ જો એટલી વસ્તુને બોલાવી નાખી બધી
કાયમી જવાય બઘડાટી બોલાવવા, હે કરણ, કાયમી જવાય, રોજ જવાય
સ્પેશિયલ. ત્યાંથી નીકળ્યા હતા અમે, આપણે જે રહેતા નહીં ત્યાંથી, પણ તોય આમ જોઈએ તો એમ નથી થતું કે પાછા અહીંયા આવીએ.
જુનાગઢ. અધૂરો હમ
સિટીમાં આમ હાવ નીકળી ઓલું જ આમ ભાગ દોડ ભાગ દોડ જ નીકળ્યું. ત્યાં હતા તો અહીંયા આમ આપણે સેટ થઈ ગયા હતા, આમ ભળી ગયું હતું તો અહીંયા મજા આવતી.
એમ જ નહીં ને કાંઈ
હવે પાછા અહીંથી રહીને અહીંયા અટાણે પાછા અહીંયા જરાક અહીં તો એ અલગ લાગે.
અલગ લાગે. બીજાનું ઘેર જવું હોય ને એટલે અલગ લાગે.
બીજાનો ના, એ તો અહીંયા આગળ આપણે ઘર હોય તે મને લાગે. આપણે જો હું આ બતાવું બતાવું હું આ વસ્તુ આમાં છે ને મેન આપણો સામાન છે. મમ્મી આ શું હોય છે?
કાજુ બદામ ને એવું છે બધી,
ના મમ્મી તો વર્તી ગઈ, એને ખબર જ લાગે કે આ બધા હાલી જ નીકળ્યા.
ખજૂર ને.
આમાં છે જો અહીંથી જ ભરતા એ બધું દેખાય. પ્રોટીન પાવડર બનાવો. હાલી ખોલી જ નાખો. હાલે જ ખોલી નહીં, બાકી એવું ખુલી ગયું.
મારા ભાઈ હવે રાંધવાનું મોડું થઈશ.
જો જમરૂખ ને અત્યારે એની ઓલી સિઝન છે એટલે જમરૂખ એ જો ઈવડા ઈવડા હે એક નંબર.
શું છે, રેડી થઈ ગયો?
રેડી રેડી, કઈ ઘટે નહીં.
આ જમરૂખનું જબલેનું આખું બીડ કરી નાખ્યું એટલું.
હવે મારું રાંધવાનું મોડું થઈશ.
હમ ક્યાં ખોલ્યું?
આમાંથી ને આમાંથી ખાવાનું.
આ ખજૂર તો આપણે એમ નહીં, આ તો તમારે ખાવા હોય તમારા માટેનું છે બધું. આ પેકેટ ટાઈપનું હતું. જાઓ આ છૂટો છે.
ગાડી કાઢવું પણ
ઓલો હતો પણ હવે એ ખજૂરમાં હે ને આપણે ઠરિયા વગરનામાં કંઈક ને કંઈક એવો હે પિસ્તા છે, અખરોટ છે.
હા
એટલે એટલી એટલી ક્વોન્ટિટી એટલી લીધી. પ્રોટીન પાવડર બનાવો ને એટલે અને ઓછો બનાવો તો પછી આ બાકી વધારે બગડી જાય, વધારે ટાઈમ લાગી બનાવી એટલે.
આ ક્યાં સોફ્ટ છે?
અખરોટ, બદામ, પિસ્તા,
આ સોફ્ટ છે? સોફ્ટ જેવો તો નથી લાગતું.
પછી કાજુ.
ખજૂર.
અને હજી બીજી વસ્તુ જે એને એડ કરવાની છે આમાં, એ આપણે પ્રોટીન પાવડર બનાવીશું ને તો અહીંયા અલગથી આખું બનાવવાનું છે. આ તો ખાલી એટલી એટલી વસ્તુ ઘટતી લીધી. અને આ સોપ નથી, હે સોપ નથી એમ કે હું આવતા ભેગી એના કે સોપ નથી. આ પેલા આ બોક્સ ઓપન કર, એ ચીકણું છે. ને જો આમાં સીતાફળ, અલા ભાઈ સીતાફળ ક્યાંથી આવ્યા ટાણ? સંતરા. હમ
હમ
એના કરતા જો ટાણે
ફેવરેટ વસ્તુ આવી ગઈ.
કઈ જમરૂક, હા એ લઈ તો ખાય છે, એ તો જોતો નથી. અને આ કુલ મોલા મસ્ત છે અટાણે.
આવતા જોઈએ.
બાકી
હજી તો ખબર પડી ને કે જામફળ લઈ આવ્યા તો પેલું કામ એ જ કર્યું, આવીને ડાયરેક્ટ જામફળ લીધું.
હમ જો ખુલી ગયા, કઈ સોફ્ટ જ દેખાય દેખાવમાં તો. ખા જો રાખ ઈ દે ભાઈ. હે
બીટ, આમળા.
પણ કઈ વાંધો નહીં, આપણે જે હોય આનું ઓલું બનાવ નાખવું બનાવી નાખવું. આમ ખજૂર સારો હશે એટલે લીધો અહીંયાથી. અને અટાણા મેન વસ્તુ છે, જો આના બેનિફિટ જાણવા હોય ને તો યુટ્યુબમાં સર્ચ કરજો.
તો હમ હવે હવે વિન્ટર ચાલુ થયો ને એટલે આપણે આમળા ને એ બધું ચાલુ થઈ જાય.
આ વસ્તુનો ભાઈ છે ને
બેસ્ટ સોર્સ હોય ને, બેસ્ટ સોર્સ તો એ આમળા.
આણીથી વાળ ન ખરે, પછી આનીથી ઘણા ફાયદા થાય, પેટ એની બધી પ્રોબ્લેમ હોય ને ગમે એવી, એના માટે બેનિફિટ છે.
અને બધાથી વધારે રીચ વિટામિન સી આમાં હોય.
અને આ વસ્તુ આમ તો હિના માંગવી હતી સ્પેશિયલ. આ
હેલ્ધી ફૂડ મારા માટે હોય.
અને આ જા. અને ભાઈ ડમ્બલ દેખાતા હશે, ઇગ્નોર કરજો.
અત્યારે તો મૂંઘાય છે નહીં?
જો આ હું
અત્યારે તો મૂંઘાય છે નહીં? હા, મૂંઘાય. પપ્પા કહેતા વીસ રૂપિયા.
હું બીટ બે બે ખાવ ને સવાર સાંજે તો ફાયદા થાય ઘણા.
હમ આ કઈ એટલા એટલા જ લીધા?
આ એટલી બકડાટી બોલાવી હે.
હમ એટલા એટલા જ કેમ લીધા?
મારે ખાલી પ્રોટીન પાવડર બનાવવો એટલે.
હર વખતે કિલો કિલો લઈ આવતા, એમાં એટલા એટલા લઈને ખાઈ લઈ આવ્યા.
હા તે એટલે જ ને, કેમ કે આનો હજી પાવડર બનાવીને હું એટલે આ થઈ ગયા કેટલું આખો હજી ઘણી વસ્તુ છે
મેં કરણ અહીંયા બગાડી નાખે છે. પપ્પા પેલા હમણાં એક કેજી લઈને આવ્યા ને તો બગાડી નાખ્યું પેલો.
ને એટલે જ નથી લીવ રહ્યા નહોતું. અને જુનાગઢ જઈને ત્યાં વીડિયો ન ઉતાર્યો કંઈ, એ વાત સાચી છે, મને યાદ જ ન આવ્યું.
બંધ કર થોડી વાર.
કા
પેલું બાસ્કેટ અહીંયા નથી.
જો ભાઈ સંતરાની બગડાટી બોલીએ ફૂલ એકદમ જોરદાર.
અરે આ બધું એક જામનગર પડ્યું ને તો અહીંયા પેલું છે ને કે
અહીંયા જો ગોઠવા લે આ લે, આ શું ધીંગાણું કર્યું? હા અહીંયા રાખી દે, એની ઉપર મૂકી દે, મૂક દે મૂક દે મૂક દે મૂક દે, ફટાફટ મૂક દે, પછી ભલે પડી જાય.
ગમે એ થઈ રાખીને જ રહો.
સ્પીડમાં મૂક દે પછી ભલે પડી જાય, એક કાલે રહી જાવ જોઈએ ઘડીક પૂરતું.
નહીં એમ નહીં, રહી જ જવું જોઈએ.
અને હું હે ને બોલું, હું કોઈ દી ન રહી, જો એ ન રહી કોઈ દી.
અને રહી ગયું તો
ભાઈ ગેમ નથી ખેલવાની, હાલે આ ઠેલેવી તો મારા
આ રહી ગયું. જો પિરામિડ બનાવ્યું.
સંતરાનું પિરામિડ, વાંધો નહીં. અને ભાઈ આ વસ્તુ તમે આપણે ગમે ત્યાંથી લઈએ ને તો આ જે પ્લાસ્ટિકની કોથળીઓ આવે ને એ ઘેરે આવીને આ વસ્તુ હોય ને એમાંથી કાઢી નાખવી. હું એક કહું એ સલાહ આપું, because આ હે ને આ બહુ આના નુકસાન હે ગા.
यस एब्सोल्युटली राइट। ज्यादा हो गई।
યો હા હા
आउल आंवला का जूस बनाकर पियेंगे हम सब मिलकर।
ખરેખર આ થોડાક દી પી નાખ્યો હોય ને તો ક્યાંય ના નો રહી હો, એટલા ફાયદા થઈ ગયા.
અરે હું તો પીશ, હું તો પીશ જ.
અને આ કોથળીમાં તો કંઈ નહોતું દેખાતું, અને આમ જોવું હોય તો અણક ભરાણી.
હા મને તો થોડાક જ લાગતા, સિરિયસલી કસમથી ખોટું નહીં બોલતી.
હમ લુકાટ મારા હાથમાં આવી જાય, ઝૂમ કરું ને એટલે હાથમાં આવી જાય, બાકી જો હાથ એવડો છે.
मुझे लगा आराम से आ जाएंगे, लेकिन ये तो बहुत ज्यादा थे। मैंने अब हिंदी में व्लॉग चालू किया है दोस्तों, तो प्लीज मेरे चैनल को सब्सक्राइब करना।
ઘણા ભાઈ ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં આવે,
आज से मैं हिंदी में बोलूंगी और हिंदी में व्लॉगिंग चालू करूंगी।
ઘણા હે ને ગુજરાતી બનાવતા હોય ને હિન્દીમાં આવે, એને હું જે કહેતા હોય જરાય ભળતું નથી, ગુજરાતીમાં ત્રીજો
उसके में हिंदी एंड गुजराती बन्ने मिक्स, उसमें हिंदी और गुजराती दोनों मिक्स होगा, तो प्लीज गुजराती को इग्नोर करना और हिंदी को लाइक करना। આ બાબા જો મને આ જામફળ મને પેલા રેડ હોય ઈ ના ભાવે, પછી પેલા મોટા મોટા આવે ને ઈ ના ભાવે.
લે આ લે આ એ એટલા જ થયા.
ઓનલી આ મસ્ત, કારણ કે આ હે ને ખટમીઠા હોય ને એટલે મજા આવે ખાવાની.
હમ
અને એકદમ કાચા હોય ઈ, ઓલા પાકેલા નહીં, કાચા હોય ને.
જમરૂખ, પછી સંતરા અને આંબલા, આંવલા ચૂર્ણ.
બધી ફેવરેટ વસ્તુ. હજી તો એક વસ્તુ લેતા પપ્પા, એપલ લેતા હતા, તો પછી મેં કીધું હું તો હવે રેવા દે, પછી ક્યાં એક આપણે તો
વોટ તે હું અહીંયા ભેગો હતો, મને ખબર હે ઈ તા. જો ભાઈ આ વસ્તુનું છે ને હું પ્રોટીન પાવડરનો આખો વીડિયો બનાવી,
મેં કીધું પછી એ આ તો એક રહી ગયું. अब ये एक बच गया, ये मैं खा जाऊंगी।
વાંધો નહીં. આ આનો હું એક વીડિયો બનાવીશ સેપરેટ, એટલે કે કોઈને પ્રોટીન પાવડર બનાવવો હોય ને મને ઘણા પૂછતા હોય, પાછો બનાવ્યું તો એમાં જોઈએ ને બનાવી લીજો.
ગયા વખતે બનાવ્યો હતો, આવતી વખતે ગયા વખતે બનાવ્યો હતો.
ને જે ઘણી વસ્તુ એડ થવાની, આમાં ચાર પાંચ છ વસ્તુ એડ થવાની, આ તો ખાલી ચાર વસ્તુ ઘટતી એટલે લીધી.
અને इसका हम बनाएंगे ખજૂર બિસ્કિટ. એનો તો જો એટલો ઊંચો રહે.
પૈસા કોણ?
હેલો ગાઈસ, તો જે આપણે કહેતા ને કે આજે હૈદરાબાદી બિરયાની બનાવી, તો જો બનાવી લીધી.
મેં તાર પપ્પા ક્યાં?
હૈદરાબાદી બિરયાની બની અને રેડી છે.
એ પણ ઊભા નથી ને
અને હવે આપણે ટેસ્ટ કરી લઈએ. પાણી આવે મોઢામાં.
ઓલી લાઈટ ફિટ કરી હતી.
બની એક નંબર દેખાય આમ.
સારું સારું, વાંધો નહીં.
ખાવાનું
તો તો પછી નમસ્કાર કરીને ખાય.
મસ્ત મસ્ત બન્યું, એકદમ ટેસ્ટી,
એક નંબર બની.
મજા આવી ગઈ. કોઈને હૈદરાબાદી બિરયાની ખાવી હોય તો આવી જાઓ, મારી તો ફેવરેટ છે, મજા આવે. આફ્ટર લોંગ ટાઈમ બનાવી, હમણાં તો કેટલા ટાઈમથી બનાવી નહોતી, તો આજે એમ થયું
હવે શિયાળો
હૈદરાબાદ
કે આજ કંઈક મસ્ત ન્યૂ બનાવીએ, કારણ કે શિયાળો આવ્યો ને એટલે પાલકને આવી ગઈ ને, તો આમાં પાલકની ભાજીની ખાસ જરૂર પડે, એટલે એમાં એ મેન ઇન્ગ્રેડિયન્ટ છે.
બધા એ જ હોય ને
કરણને મન થયું થાકું લાગે.
હે
આ બાજુમાં લઈ ગઈ.
કરણને મોઢામાં પાણી આવી ગયું છે.
જો તો ખાવાના જ છે ને એ બની તો આ તો
હે આવી ગયું કઈ
તો ચલો ખાઈ લઈએ ફટાફટ, અને તમારે કોઈને ખાવી હોય તો આવી જાઓ ખાવા માટે.
વિડીયો બને પછી ખાઈ લઈએ.
તો હજી ઉતાર લે પાછું.
સાઈ છે.
હા.
હવે ઊભું નથી થવાતું જોઈ ને. એ ના ના થઈ તો કે કંઈક અલગ જ હાલે, કઈ સમજાતું જ નથી.
થઈ જાય
એનાથી એવી રીતે નથી થતું, આમ થઈ ગયા.
હમણાં દવા હે ને પેટ.
હે પેટ દબાણું આ એ જોઈ સમજો, યા જોઈ હું કોઈ કહેવા માંગતી હોય.